vadodara માં એક માસૂમના મોત બાદ ઊંઘતું તંત્ર જાગ્યું છે. vadodara માં એસટી બસે બાળકને કચડ્યા બાદ દબાણ શાખાની ટીમે બે ટ્રક ભરી ગેરકાયદેસર દબાણો દૂર કર્યા હતા. અમિતનગર સર્કલ પાસે ફરી એકવાર એસટી બસની અડફેટે માસૂમનું મોત નિપજતા તંત્રએ દબાણોનો સફાયો બોલાવી દીધો હતો. છ વર્ષ પહેલા બ્રાઇટ સ્કૂલની વિદ્યાર્થીની એસટી બસની અડફેટે આવી જતા તેનું મોત થયું હતું, જેથી ઉહાપોહ થતા તંત્રએ અમિતનગરનું બસ સ્ટેન્ડ બંધ કરાવી દીધું હતું, જે બસ સ્ટેન્ડ છ મહિના પહેલા જ ફરીથી શરૂ કરવામાં આવ્યું હતું. આવી જ રીતે અમિતનગર પાસેથી પેસેન્જરોને લઈ જતા ખાનગી વાહનો ધમધમતા હતા, ત્યારે એક વાહનને એક્સપ્રેસ વે પર એક્સિડન્ટ થતા દસના મોત થયા હતા, જેથી પોલીસે અમિતનગર પાસેથી ખાનગી વાહનોનો સફાયો બોલાવી દીધો હતો. ગઈકાલે આઠ વર્ષનો માસૂમ રોડ ક્રોસ કરી રહ્યો હતો, ત્યારે તેની માતા આગળ નીકળી જતા અટવાયેલો બાળક રાજ અંસારી બસની અડફેટે આવી જતા તેનું મોત થયું હતું. ઉપરોક્ત બનાવ બાદ ફરી એકવાર પોલીસ એક્શનમાં આવી હતી અને કોર્પોરેશનની મદદ લઈ અમિતનગર સર્કલ પાસેથી વીસ ટ્રક ભરાય તેટલા દબાણોનો સફાયો કર્યો હતો. આ ઉપરાંત પોલીસે નો પાર્કિંગ ઝોનના અગિયાર વાહનોને ઈ ચલણ આપી એક પેસેન્જર વાહન પણ ડિટેન કર્યું હતું.